ધાનેરાની રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ગ્રાઉન્ડમાં રમઝટ ગરબાના તાલે લોકોએ મોજ માણી. મોડી રાત સુધી લોકો રમઝટના તાલે ઝૂમી ઉઠ્યા. ધાનેરામાં આવેલી રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ગ્રાઉન્ડમાં નવરાત્રી પર્વને લઈને ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગરબાનું આયોજન ધાનેરા રોયલ સ્કૂલ તેમજ લાયન્સ ક્લબ અને ઝી મીડિયાના આયોજકો દ્વારા ખૂબ સુંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને શસ્ત્ર પૂજન પણ કરવામાં આવ્યું હતું. મા અંબેની આરતી કરી હજારોની સંખ્યામાં ગરબામાં લોકો આવ્યા હતા અને તમામ લોકો અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને ગરબામાં ઘૂમ્યા હતા. આયોજકો દ્વારા આવેલા તમામ આગેવાનો અને પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ મોડી રાત સુધી ખેલૈયા ગરબે રમ્યા હતા અને તમામ નામી કલાકારો દ્વારા મોજ કરાવી ખેલૈયાઓ મન મૂકીને નાચ્યા હતા અને સારા ડ્રેસ અને સારું રમનારને પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યા હતા. આમ રમઝટ ગરબામાં આયોજકો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
તું હમાર આંગણે રમે છે પાર મલકે તું હમાર ઝાંઝરના ઝણકારે મારી અર્બુદા માયા. કંકુડા વેરાણા મારા પગલા દેખાણા, કંકુડા વેરાણા મારા પગલા દેખાણા, ઝાંઝરના ઝણકારે મારે ચામુંડે માતા આવ્યા. એ હાય સુનીરા સુનીરા મે સુનીરા હે, હાય સુનીરા વિનવું મારી નથડી ઘડીલા, નથડીઓમાં ઝીણા ઝીણા આંગળા મિલા. અરે હાય સુનીરા. એ હલો. સાસુ કે માલા કે સિમરું મેં માતા.
લીલો માંડવડો રડિયાળો, લીલો માંડવડો રડિયાળો.
વાહ ભવાની સાઉન્ડ. મારી ચેહરને તેડાવો, મારી સધીને તેડાવો, મારા ગોગાને તેડાવો, મારી શિકોતર તેડાવો, મારી અર્બુદા તેડાવો ભોળા રાજ.
કરું
સમરે દોડી આવજે. સાદ કરું ત્યાં માતાજી, સાદ પાડું ત્યાં આવજે માં. મારા વિનવે મારી વનરા વનને વાળ્યા વે મારી કાનો નાથ મારો રાજા રણ છોડશે, મને માયા લગાડી રે. મારી કાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે ગોવાળિયા. એને મને માયા લગાડી મારા વાલમાં, એને મને માયા.